આજે હું Maggi બનાવવાનું છું વઘાર.
વઘારેલી શરૂ થઈ ગયું.
તો
લે જો તો આગળ બળદ હું અને Maggi નો કહેવાય, Maggi Nu Shaak કહેવાય.
શાક નો કે વઘારેલ Maggi કે શાક નો કહેવાય.
Maggi કહેવાય ભાઈ, Maggi Nu Shaak નો કહેવાય. કમેન્ટ કરજો કાને Maggi કહેવાય કે Maggi Nu Shaak કહેવાય એમ.
તમે ખાશો કે?
હે ખાશો?
હે તમે ખાશો કે?
હું ખાઈશ ને. તમારે એને પૂછ્યું એને પૂછ્યું.
એમાં ટમેટા ને એવું નાખો એટલે તમે શાક કહો એમ, નકર Maggi તો Maggi જ કહેવાય. Maggi Maggi જ કહેવાય, બીજું કઈ ન કહેવાય.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે તો હું ને અવિનાશભાઈ બેઠા છે આજ કાં તો એને વ્લોગ બનાવે છે. તો બાપ દીકરો બે જો બેઠા છીએ અને આજે છે ને આવા હાંજકોરનો એવો વ્લોગ શરૂ કર્યો છે, કેમ કે આજે તમને એક મસ્ત વસ્તુ બતાડવાની છે એટલા માટે. તો જો આમ જો મારા અવિનાશભાઈ તો અહીંયા રમે છે, ટોપી મારી લીધેલા છે અને કપાઈ ને વીણવા દેતો. તો આજે છે ને એક મસ્ત વિડીયો શૂટ કરવાનો છે, તમે જોજો આગળ તો તમને મજા આવશે. તો હવે આપણે છે ને ડાયરેક્ટ ઘેરે જઈને પછી જ વિડીયો શરૂ કરીશું. તો ફેમિલી કપા વીણીને વ્યવસાય છે અત્યારે ઘેરે અને આજે કંઈક પ્રોગ્રામ છે. શું બનાવવાનું છે બેન?
હે Maggi.
શું બનાવવાનું છે? અહીંયા Maggi હોય કઈ?
હા, મને બહુ ભાવે, તે ન બનાવવી પડે તો.
તે કપામાં Maggi હોય? હે બા, કપામાં જ Maggi હોય એવું હોય?
ના રે ના ઘર બડા કપામાં કામમાં ના આવે, ખાવા આવેલા છે વૈત કામ, ઓલો ખાવાનું વૈત પછી કામ કરો.
એવું હોય?
તો
સમજો સમજો.
એ વૈદના પૈડા કે નહીં ફડાકડા તે આ સકે ત્યાં મતો કે નહીં અંદર ફોડવા મીડ્યા.
આજ નીકળે છે બહાર, કેમ લાગે? હા તો ફેમિલી આજ બધું છે કે હજુ ખોયડું બોયડું હોય કે તે તકલીફ ફટાકડા બટાકડા ભાળી જાય છે કે પાછા આજ ફોડવા મળ્યા, કારણ કે દિવાળી ગઈ કે કેટલા સમય છો તે દુને આજ ફટાકડા પાછા કાઢ્યા છે બહાર.
એ વૈદના પૈડા કે નહીં
અને બેન અમારે જો
ટમેટા મેં મોળ નાખ્યા.
ટમેટા અને ડુંગળી ને એવું સુધારવા મીડ્યા છે.
હા, હાસુ બનાવવાની મને બહુ ભાવે, સિમ્પલ બનાવવાની આપ.
હા, શું Maggi બનાવવાની? હા તો ભાઈ Maggi નો પ્રોગ્રામ થવાનો છે આજ. અને અહીં જો બધા બેઠા. શું કરો બાબા?
બેઠા ભાઈ, શું કરે?
બેઠા? હા, Maggi નો પ્રોગ્રામ છે આજ.
છે તો કે છે બેન.
હા, અમારા આજો સાહેબ આવ્યા છે. તો કા હા હે ને દિવસે હે ને આખો દી હે ને ખેતરમાં હે ને બ્લોગ બનાવતો હોય, એકલો બનાવતો હોય ને.
એક તો છે બ્લોગ બનાવવાનો તે શીખવાડી દીધું.
હે હે હા,
તે એના હાથે છે પાણીમાં ફોન નાખીને બ્લોગ બનાવી નાખ્યો.
હે પાણી પણ નાખી દીધો.
હા,
તો ફેમિલી તો એવું બધું શરૂ છે આજ, Maggi ની પાર્ટી શરૂ છે. Maggi બેગી બનશે. અહીંયા તો ઘેરે રહેતા હોય કરતા અહીંયા વધારે ઓલું કરે ભાઈજાન Maggi ધબાકા બોલાવે ભાઈ. Maggi ને એવું બને પછી હું તમને દેખાડું. તો ફેમિલી અહીંયા અમારે મમતી ને એ બધા બનાવવાના છે. Maggi બનાવશો કે?
હા, Maggi જ મૂકેલી.
તો ભાઈ જો બધી Maggi ની પાર્ટી શરૂ છે. અને અહીંયાથી તમારે Maggi બનાવવાની છે હંસા ભાભી?
Maggi બનાવવાની છે.
વાહ વાહ ભાઈ.
તમારા ભાઈ લઈને બેઠા.
હા બધે જો ભાઈ Maggi ને એવું તૈયાર થઈ ગયું છે. યા ઘરે એક ઘરે બનશે કે બધે બને જ એવું હોય અમારે.
આજે હું Maggi બનાવવાનું છું વઘાર.
વઘારેલી?
તો બેન છે બનાવે પણ હાદી Maggi બનાવી નાખે, એવી મને ન ભાવે, તે મારે છે ને વઘારીને બનાવી.
હા હા, વઘારીને બનાવી. વાહ, હા તને ભાવે એ બને.
મને ભાવે ને એ બનાવી, મને તો મોઢામાં પાણી થાય.
હા સોની એને બનાવવાની કે અમારે ઘરે ખાવાની?
તો મને બનાવવાની.
હા હા ભાઈ, હવે મહેમાની કરવા હે ને પડખે રહેતા હોય એટલે પૂગી જાય તરત.
હા, શું મહેમાન કહેવાય?
આપણે ભાઈ હવે તમે નહીં બનાવતા, રાવા જમી અમે ખવડાવી દેવું.
અમે બનાવી નાખી.
બનાવી નાખી એવું છે.
તો
અહીંયા જો ભાઈ, તો બધું શરૂ થઈ ગયું. લે જો તો આગળ બળદ હું
પછી તમે આ ઘારો ની
જો જો ડુંગળી બુંગળી બધું નખાઈ ગયું છે. વઘારવામાં એમાં શું હોય?
વીરું હોય ને વઘાણી હોય.
બસ ડુંગળી ને ટમેટો ને મરચું ને એવું બધું નાખી દેવાનું,
એ બધું નાખી શેરીને પછી એમાં નાખી દેવાનું પાણી,
બસ બની ગઈ Maggi.
લાલ મરચું નાખવાનું, હંધો મસાલો આપણે શાકમાં નાખી એ હંધો મસાલો નાખવાનો.
એ હા, તો શાક જેવી રીતે બનાવવાનું હોય કે એવી રીતે તે આખું હે ને મેગીની પ્રોસેસ હોય એ વઘારેલ Maggi બનાવ્યા.
હા
Maggi એમને મેં બનાવાય એ સારી લાગે.
હા, એમને બને પછી એવી
હા ભાઈ, ફટાકડા વાળા આજ ઘાણી કરી, ન જીડા હોત ને તાકલી તો સારું હતું. આ જડી જા કે એટલે આજ ભૂક્કા બોલાઈ દેવાના હે.
મેં રાખેલા હતા હતારે.
તે હતાડીને રાખેલા હતા.
હા, ઓલું ફોન નાખત ને તો મેં હતારે દીધા.
હા હા હા, ડાઈ થી હતાડી દીધા એને કે હું હતાડી દઉં તો પછી એને ફોડો થાય ને એમ ત્યાં ફૂટી જાય ને હવે.
હા, તો આપણે ફોન નાખત શું કરવાનું કો?
હા તો જો ભાઈ, હવે બધી વસ્તુ નાખી દીધી. આ બધું સડી જાય પછી નાખી દેવાનું Maggi.
હા,
તો ફેમિલી જો આવું કંઈક બનાવવા મળી છે Maggi Nu Shaak. અને Maggi નો કહેવાય, Maggi Nu Shaak કહેવાય.
શાક નો કે વઘારેલ Maggi કે શાક નો કહેવાય.
Maggi કહેવાય ભાઈ, Maggi Nu Shaak ન કહેવાય.
શાક નો ફાવે
હા, તમારે બેન હતી ને શાક આપો વધારે.
સાથ આપણને વાત જ નહીં, Maggi જ છે.
હા તે પણ આ હું આ શાક નો મસાલો તો બધે
એટલે એમાં ટમેટા નાખવું પડે
કઈ નહીં,
નાખવો પડે.
તો.
હા, Maggi Nu Shaak બનાવી નાખ્યું ભાઈ. Maggi Nu Shaak, Maggi તમે જોઈ છે, Maggi નોર્મલ બને, Maggi Nu Shaak બનાવ્યું છે આજ રૂપાઈ.
Maggi Maggi.
શાક નહીં હો, Maggi બનાવી, શાક ને બનાવ્યું.
હા હા હા, બેન શું કહેવાય બેન આને?
આગળ બની જાય ને તે તમે જોજો કેવી
Maggi જ કહેવાય, શાક ન કહેવાય.
મેં
કેમ મેં કીધું કે નહીં?
હવે
હે
એને ખાવાનું હતું કે પેલા Maggi નું તો થઈ ગયું, પણ હું
હવે આ ગમે એને તમારે પૂછ્યું પૂછતા હો, ગમે એને પૂછે ને પૂછતા હો.
એવું નહીં ભાઈ, આમાં શું છે, જેને જેને ખાવાનું હોય કે બધા એમ કહે કે Maggi છે એમ, પણ હે કે જેને જેને નથી ખાવાનું નારી જવાને એ એમ કહે કે Maggi Nu Shaak છે એમ.
મારે થોડી ખાવાની,
તો ખાઈ તો લઈ જ તી, હું ખાઈ તો લઈ જ તી.
મારે થોડું ખાવાની ભાઈ, મારે નહીં ખાવાની.
ખાશો તમે? ખાશો કે?
હે ખાઈશ, હું ખાઈશ ને, હું ખાઈશ ખાઈશ.
હે તમે ખાશો કે નહીં? ને હા, તે તેવા ખબર પડશે.
હા હા હારું, હાલો ભાઈ બનાવવા જો, હાલો બનવા જો. તો ફેમિલી હે ને હું તમને દેખાડું શાક બને છે કે Maggi બને, તમે મને કહેજો. આ જો રહો બની ગયો છે શાકનો. વાતો કરતા
પેલા રહો હોય જ તે.
ડુંગળી ને ટમેટા એ હજી વઘારેલું છે હજી.
વઘાર કેવાય ને.
હા, એ તેલમાં તીળું કહેવાય, પછી Maggi બનાવવાની એમ હોય.
હા, એટલે Maggi નું શાક જ બની જાય ને આમ રઘુ,
હા, શાક જ કહેવાય એને.
ના, શાક ન બને.
હા, એને
શાક જ કહેવાય ને.
શાક નો કહેવાય એ
હા
Maggi નો કહેવાય, શાક જ
ભાઈ,
ભાઈ, મને
કહેવાય.
શાક નો કહેવાય.
ખબર જ હોય બધી. આમ જો જો રવો થઈ ગયો છે કમ્પ્લીટ.
યા બે ભલે ને ગઈ.
આગળ હું તમને બતાવું કેવી Maggi બને. તો ફેમિલી હવે છે ને Maggi નાખવાનો ટાઈમ આવી ગયો છે.
તો Maggi નાખ દઈ, આંધણ થઈ ગયું.
હા શાક, હા શાક બનવાનું તૈયાર થઈ ગયું છે. હવે Maggi નાખી દઈ.
ગોઠવાઈ ગઈ બધી?
હે બાકી હે
ગોઠવાઈ ગઈ? કેટલી Maggi છે?
ચાર પડીકા લાવ્યા. હા,
એવું છે? છે કેમ કોની ભાઈ, શાક જ બનાવવાનું તું સ્પેશિયલ Maggi નું, તો પછી શું ને
આવડે એમ કે પાછું Maggi કહેવાય, Maggi ચા કહેવાય ભાઈ.
Maggi જ છે ઈ, શાક નહીં ભાઈ.
આમ જો આમ જો, પછી તમે બધા કમેન્ટ કરજો, ખાસ કરીને આ વિડીયોની અંદર હું તમને બધાને કહું છું કમેન્ટ કરજો કે આને Maggi કહેવાય કે Maggi નું શાક કહેવાય એમ.
અને વઘારેલી Maggi કહેવાય, વઘારેલી
હું
વઘારેલી Maggi જ કહેવાય.
Maggi.
આ છે કે એમનેમ ખાવાની હોય અને Maggi નું શાક હોય ને એ રોટલા કે રોટલા હારે ખાવાનું હોય.
સારું સારું. હા હા, આપણે રોટલી હારે ખાવું ને Maggi નું શાક બનાવશું.
એ એમ જ થાય, નકર છે કે રોટલી જ ખાવું પડે એવી જ બનશે.
હા એવી જ બનશે.
હા.
હા હા
એવી નહીં બને, એવી નહીં બને, હજી બને છે હજી.
સારું હાલો ભાઈ, બની જાય કે હા કમ્પ્લીટ થયો. હું તમને બતાવું Maggi નું શાક બને છે કે Maggi એમ. તો જો ફેમિલી કંઈક આવી રીતે કંઈક બની છે Maggi.
Maggi પાકી છે કે નહીં તો સેલે મસાલો નાખી દે એમ, આમ સેલે નાખી તો
હા એવું હોય ઠીક ભાઈ, હવે તો મસાલો બસાલો નાખી દીધો છે. આગળ હવે ઉતરે ને પછી હું તમને બતાવું Maggi છે કે Maggi નું શાક એમ.
Maggi પાકી જીતી હવે લીલી.
હા
હાલો
હવે ભાઈ તમે બધા કમેન્ટ કરો ખાસ કરીને આ શું છે, Maggi છે કે Maggi નું શાક એમ, ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો.
એ Maggi છે આમ દેખે છે
જોવા રમેશ શું છે એ જોવો પેલા.
Maggi છે, Maggi, Maggi છે, Maggi છે કે Maggi નું શાક?
Maggi છે. સોનિયાને શું કહેવાય?
Maggi.
Maggi નું શાક છે.
હવે તમારે જેને પૂછવું એને પૂછે.
એમાં ટમેટા ને એવું નાખો એટલે તમે શાક કહો એમ, નકર Maggi તો Maggi જ કહેવાય ને.
હા બાકી આમ શાક આવું આમ જ બનાવવાનું હોય ને. હા બસ જો ભાઈ એ વસ્તુ છે. તમે બધા હે ને એકવાર ખાસ કરીને બધા હે ને કમેન્ટ કરી દેજો શું છે શું નહીં એમ. તો ફેમિલી જો Maggi આપવા મીડ્યા છે બેન હવે મારે ભાણામાં. કા બેન?
હા, તો કેટલી મસ્ત હે,
વાહ વાહ, શાક જેવું જ લાગે પણ શાક જ કહેવાય.
શાક ન લાગેલા Maggi કહેવાય.
સારું હાલો ને હવે એ બધું છે ને તમારા હાથમાં છે, કોની વધારે કમેન્ટ આવે ને હું જોઈ કે Maggi નું શાકની વધારે કોમેન્ટ આવે કે ખાલી Maggi ની કોમેન્ટ આવે એમ.
Maggi Maggi
તમને શું લાગે મમતી? Maggi? હા હા એ હું જોઈ Maggi ની કોમેન્ટ વધારે આવે કે Maggi ના શાકની કમેન્ટ.
Maggi ની જ કોમેન્ટ વધારે આવશે.
ખાસ કરીને બધા છે ને કમેન્ટ એકવાર કરજો જ કે Maggi નું શાક છે કે Maggi છે એમ. હા બેન?
કમેન્ટ કરી નાખજે એટલે ખબર પડી જાય.
હા એ પાછી રૂપાઈ બનાવેલી.
Maggi Maggi જ કહેવાય, બીજું કઈ ન કહેવાય.
હા અમારા ભાઈ તો ખાય છે. હવે બધા ભાઈ જમવા બેસી જાય. જો બધાને આપી દીધું છે ભાણામાં. હવે તો ફેમિલી જમવાનું આવી ગયું છે શાક, Maggi, આ સોનીની ને એની Maggi નહીં તો શાક છે.
અમારે તો કેવી Maggi છે,
સોનીની એ ભાઈ એમ એવો રમે.
આ શાક છે, આ Maggi,
હા આ Maggi,
બધું હરખું હે કે?
આ મમતાબેનની Maggi.
હા બધી અલગ અલગ Maggi, કેટલી જાતની Maggi અલગ અલગ આમ ભેગી કરી છે.
કેટલી જાતની Maggi ભેગી કરી.
શાક ને એવું બધું છે ભાઈ, રોટલા ને એવું બધું.
આવું તો હે ને ભાઈ ઘેરે ન ખાતા ત્રણ ત્રણ ચાર ચાર ભાતની Maggi ને એવું. બસ અહીંયા જો એટલી મોજ છે જમવાની ને બધી, આમ બહુ મજા આવી જાય. તો હવે છે ને જમી લઈએ. તો ફેમિલી મસ્ત મજાનું જમી અને અત્યારે હું આવી આવ્યો છું અને બસ આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ હતી. તો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.